i સાતંગ વસંતો ભુમાયારે સાતંગ વસંતો ભૂલા We'll oh, Come

આપણે ગુરુ મહારાજ ના ગયા હોય પાક્ષ થયેલો ચૌરાષ્ટ્ર ગુરુ મહારાજે આપણે મોક્ષ આપી દીધી છે પણ ક્યાં મોક્ષ સગતિ નથી મળતી હોવા આપણે જીવીએ ત્યાં સુધી એ વચન પાલન કરવું પડે આપણે જે પાંચ પ્રતિજ્ઞાનું જે પાલન કરવાનું દિવસ ગુરુ એ પાંચ પ્રતિજ્ઞા પાલન કરવી પડશે તો જ આપણને મોક્ષ મળશે એ સિવાય મળે એમ નથી સદગુરુ ચરણે ગયા ગુરુ મહારાજજી આપો પતિ દે ગુણ ગાન ગાવા ગુણ ગાન ગાવા તો કોણ ગાવા ગુરુ મહારાજ ના ગાવા અને માથે શેડો નાખ્યો જે સદી કહેવાય નહીં આમ ઓઢું કાઢ્યું હોય લાજ કાઢી હોય સદી ના કહેવાય